કોલકાતા રેપ કેસમાં ન્યાય માટે ડીસામાં પોસ્ટર પ્રદર્શન. ગરબા ક્લાસીસના છાત્રાઓએ પોસ્ટર પ્લે કાર્ડ દર્શાવી ન્યાયની કરી માંગ. કલકત્તામાં રેસિડેન્ટ ડોક્ટર યુવતી પર બળાત્કાર કરી તેની હત્યા કરવાના બનાવના સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે ડીસામાં પણ ગરબા ક્લાસીસના વિદ્યાર્થીઓએ મૃતકના પરિવારને ઝડપી ન્યાય મળે અને બળાત્કારીઓને ફાંસી થાય તેવી માંગણી સાથેના પોસ્ટરો, પ્લેકાર્ડ દર્શાવી ન્યાયની માંગણી કરી હતી. કલકત્તામાં અસામાજિક તત્વો દ્વારા મેડિકલ કોલેજની રેસિડેન્ટ ડોક્ટર યુવતી પર બળાત્કાર કરી તેની હત્યા કરવાનો બનાવ બનતા દેશભરમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. વારંવાર બનતા બળાત્કારના બનાવ અટકાવવા તેમજ પીડિત પરિવારને ન્યાય અપાવવા દેશભરમાં આંદોલનો થઈ રહ્યા છે, જેમાં તબીબોએ પણ આંદોલન કર્યું. ત્યારે ડીસા શહેરમાં પણ કલકત્તાની પીડિતાના પરિવારને ન્યાય મળે તેના સમર્થનમાં ડીસામાં આવેલા કનૈયા ગરબા ક્લાસીસના વિદ્યાર્થીઓએ બગીચા સર્કલ પાસે પોસ્ટરો અને પ્લેકાર્ડ દર્શાવી વિરોધ પ્રદર્શન કર્યું. તેમજ વિદ્યાર્થીઓએ બળાત્કારીઓને ફાંસી થાય અથવા કડકમાં કડક સજા થાય તેમજ દેશમાં બનતા બળાત્કાર બનાવ અટકે અને પરિવારોને ન્યાય મળે તેવી માંગણી કરી હતી.
કે રોલિંગ.
આજ સુધી ખાલી બધાએ ઇન્સ્ટામાં સ્ટોરીઝ ને એ બધું જ લગાડ્યું છે. કોઈએ બી એમ પ્રોપર એવું નથી કર્યું કે ભાઈ, આપણે આજે જસ્ટિસ જોઈએ છે. ખાલી 3-4 દિવસ સ્ટોરીઝ લગાડીને મૂકી દે છે, પછી બીજું કશું જ નથી થતું. આજે આમના ઘરે થયું છે, કાલે આપણા ઘરે બી થઈ શકે છે. તો પ્લીઝ તમે આમના માટે સપોર્ટ કરો અને જેવી રીતે અમે અને અમારી ટીમ ઊભા છીએ એવી રીતે તમે બી આવું કંઈક કરો, કારણ કે આ બી કોકની છોકરી જ છે, આપણે બી કોઈની છોકરી જ છીએ. તો આપણે પોતાના માટે ઊભું રહેવું જોઈએ અને સ્ટેન્ડ લેવું જોઈએ. ખાલી ચાર સભામાં ઊભા રહીને બોલવાથી કશું જ નહીં થાય, સ્ટોરીઝ લગાડવાથી, સ્ટેટસ લગાડવાથી કશું જ નહીં થાય. આપણે આપણી જાતે કંઈક કરવું પડશે અને આવા હરામી લોકોને કંઈક પેલું કરવું પડશે, એટલે જેનાથી એ લોકો ડરી જાય. કંઈક કરશો તો જ તમે આપણા ન્યાય અપાઈ શકો છો આમને.
શું નામ?
કાલ ઉઠીને આપણા ઘરે બી થઈ શકે છે. મારું નામ હેલી પંચાલ.
શું નામ તમારું?
મારું નામ છે હસમુખ રાણા.
હાજી.
અને આ અમારી આખી ટીમ છે. એટલે એક ટીમ નથી, એક માણસાઈ છે કે જે કોલકાતામાં રેપ થયો છે, 31 યર્સ, 31 વર્ષની ડૉક્ટર મૌમિતા, જે એમનો રેપ થયો છે, એના માટે કરીને આજે અમે ડીસામાં આપણા બગીચા સર્કલમાં એક નોર્મલી એક જસ્ટિસ માટે જે ન્યાય મળવો જોઈએ એના હાટુ કરીને આજે અમે બધા ઊભા રહીએ છીએ. એટલે મારે એ કહેવું છે કે આપણી સોચ એવી છે કે આપણા ઘરમાં નથી થયું. ખાસ કરીને એ જ કહું છું કે જ્યારે આપણા ઘરમાં થશે ત્યારે શું? તો જસ્ટિસ એના માટે છે કે આજે અમે આટલા બધા ભેગા થઈને, ખાલી અમે ચાર પાંચ જણા ભેગા થઈને ઊભા થયા છીએ, તો ડીસાની તમામ પબ્લિકને, તમામ જનતાને કહેવા માંગુ છું કે જસ્ટિસ માટે ખાલી તમારે ન્યાય મળવો ના જોઈએ કે જોઈએ, એના માટે ખાલી ન્યાયનો અવાજ તો ઉઠાવો. આજે હું, મારા આખા મિત્રો બધા સાથે હું ઊભા થયા છીએ. એટલે ખાલી એ જ કહું છું કે જે માણસ મરી ગયું છે એ ઉપરથી દેખે છે, એટલે એના માટે ખાલી અમે ન્યાય માટે ખાલી અમે આ રેલી નહીં, નોર્મલ એક એ માણસને શાંતિ મળે એના માટે અને ખાસ કરીને બધા ભેગા થઈને અમે ભેગા થઈએ છીએ.